નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. એ તો જગ જાહેર છે. ડોટ કંઈક નવું બોલ માયા. આ અથલે ફરી માયાને એમ હેકામાં બોલાવી ફરી ચાલુ કર્યું તે. માયા જરા અકળાઈને બોલી, માયા આ. અચલે હવે માયાને ચીડવી રહ્યો હતો. અચલ, તને રડવું નથી આવતું? તને દુઃખ નથી થતું? માયાએ જરા ગંભીર થતા કહ્યું, મને ખબર છે તને નવાઈ લાગી રહી છે મારા આવા વર્તનથી, પણ તું એને મારી નફટાઈ ગણે તો નફટાઈ, પણ મને નથી રડવું આવી રહ્યું, નથી થઈ રહ્યું મને દુઃખ એ માણસના મોતનું. સાચું કહું તો શાંતિ લાગી રહી છે કે આખરે મારી માતા છૂટી એ માણસથી. અચલે પણ જરા ગંભીર થતા કહ્યું, આટલી બધી નફરત કેમ અચલ? ફરી માયાએ ગંભીર થતા કહ્યું, ચાલ હવે હું પછી ફોન કરું. કહી અચલે માયાની વાત અને ફોન બંને કાપી નાખ્યા. સફેદ ઝભ્ભા લેંગી પહેરી લીધા બાદ અચલ એની રૂમમાં જ બેડ પર બેસી ગઈ. દિવાલ પર લગાવેલી એબ્સ્ટ્રેક્ટ પેઇન્ટિંગ તરફ જોઈ જાણે કંઈ વિચારી રહી હતી. ત્યાં જ દરવાજો ઉઘડ્યો ને અચલ જાણે ઝબકી ગઈ. એને દરવાજા તરફ જોયું. અડધો દરવાજો ખોલી એની માતાએ રૂમમાં ડોકિયું કર્યું. માતાને જોતા જ અચલ ઊભો થઈ ડાયો. અચલ એની માતાની નજીક ગયો. એનો ચહેરો પોતાના બંને હાથમાં લેતા બોલ્યો, મમ્મી, રડી રડીને કેવી હાલત કરી છે તે તારી. ને એ સાથે જ અનિતાબેન ફરી રડવા લાગ્યા. આ માણસના અવસાન પર આટલું દુઃખ તને ન જ થવું જોઈએ. ફરી અચલ અકળાઈને બોલ્યો, બેટા, એ માણસ સાથે મેં જિંદગીના મોટાભાગના વર્ષો વિતાવ્યા છે. ગમે તેટલા સારા નરસા દિવસો આવ્યા, આપણે બધા માળાના મણકાની જેમ હંમેશા પરોવાયેલા રહ્યા હતા, પણ આજે એક મણકો ખરી ગયો અને હવે એ કારણે પરિવારના લોકોમાં જે અંતર આવશે એની મને બીક લાગી રહી છે. અનિતાબેને પોતાનો ડર વ્યક્ત કર્યો અને ફરી તેઓ રડી પડ્યા. મમ્મી, તું નાહકના જ વિચારો કરે છે. મૂક ને એ બધી વાત. તું તારી તબિયત સાચવ. તને કંઈ થશે તો હું સહન નહીં કરી શકું. અચલની આંખી પણ જરા ભીની થઈ. મારી દીકરી મારી સાથે છે ત્યાં સુધી મને કંઈ જ નહીં થાય. અચલના ગાલ થપથપાવતા અનિતાબેને કહ્યું, હું હંમેશા તારી સાથે જ રહીશ મમ્મી. અચલે પણ માતાના હાથ પર હાથ મૂકતા કહ્યું, હા તો ચાલ હવે નીચે, અંતિમયાત્રાનો સમય થઈ ગયો છે. અનિતાબેને અચલનો હાથ ખેંચતા કહ્યું ને અચલ પરાણે એમની પાછળ દોરાયો. નીચે ઊભેલી ભીડ જાણે હવે શબને સ્મશાન સુધી લઈ જવાની ઉતાવળમાં હોય એવું લાગી રહ્યું હતું. બનાવટી રુદનો હવે શાંત થઈ ચૂક્યા હતા. કોઈક પોતે વહાવેલા આંસુ રૂમાલથી લૂછી રહ્યું હતું તો કોઈ ન વહેલા આંસુ પણ કોઈનું ધ્યાન ન જાય એટલે ચહેરાને એમ જ લૂછી રહ્યા હતા. અચલ આખરે મૂળચંદ રાયના મૃતદેહ પાસે પહોંચ્યો. ઘરમાં દાખલ થયા બાદ અચલ પહેલીવાર મૃતદેહની આટલી નજીક આવ્યો હતો, પણ એને મૃતદેહના ચહેરા તરફ નજર સુદ્ધાં ન કરી. અનિતાબેનના કહેવા પર એ ત્યાં જ મોઢું ફેરવીને બેસી ગયો. અમુક વડીલો હવે આગળની વિધિ માટે મૃતદેહની આસપાસ વીંટળાયેલા હતા. ત્યાં જ દરવાજામાંથી એક પુરુષ દાખલ થયો.
દરવાજામાં પ્રવેશતાની સાથે જ એ પુરુષે પોતાના શર્ટ પર લગાવેલી ટાઈ ગળાના ભાગેથી ખેંચતા જરા ઢીલી કરી. દરવાજે જ ઊભેલા એક નોકરે એના હાથમાં રહેલી બ્રીફકેસ અને કોટ દોડીને લઈ લીધા. એને પહેરેલ ચકચકિત શૂઝ અને કપડાં જોઈ જાણે હમણાં જ કોઈ બિઝનેસ મીટિંગ પતાવીને આવ્યો હોય એવું સ્પષ્ટપણે જણાઈ રહ્યું હતું. પેલી પુરુષ ઉતાવળે પગલે ઘરમાં દાખલ થયો ને એ સાથે જ હેમા દીડતી એને બાઝી પડી. શિરીષ, જો ને ભાઈ એકદમ જ કેમ ચાલ્યા ગયા અમને મૂકીને? મારું તી આખે આખું પિયર ચાલ્યું ગયું એની સાથે. ભાઈ, કહેતા હેમાએ શિરીષના ખભે માથું મૂકીને રડવા લાગી. હેમા, શાંત થઈ જા, ઘરમાં પ્રવેશેલા શિરીષે હેમાના માથે હાથ ફેરવતા કહ્યું. હજી હેમાનું રડવાનું ચાલુ જ હતું પણ ઘરના અન્ય લોકોને મળવા માટે શિરીષે હેમાને જરા અળગી કરી. શિરીષ સીધો જ અચલ અને એની સાથે બેઠેલા એના જ હમઉંમર ભાઈ વિરલ તરફ દોરાયો. શિરીષને જોતા જ વિરલ ઊભો થઈ એને વળગી પડ્યો. ફુવા, મારા પપ્પા, એટલું જ માંડ બોલીને વિરલ શિરીષને વળગી ચોધાર આંસુએ રડવા લાગ્યો. સામે ઊભેલા અનિતાબેન તરફ નજર જતા જ શિરીષે માથું નમાવી જય શ્રી કૃષ્ણ કર્યા ને સામે અનિતાબેને પણ હાથ જોડ્યા. અચલ તો યંત્રવત બની હતો, ત્યાંનો ત્યાં જ બેસી રહ્યો. શિરીષ હવે અચલની બાજુમાં જઈ બેઠો ને એને અચલના ખભે હાથ મૂક્યો. એ બાદ મન ન હોવા છતાં અચલ એમને ઔપચારિકતા માટે એમને ગળે મળ્યો. ત્યાં બેઠેલા બધા જ હવે મૃતદેહની અંતિમયાત્રા માટે તૈયાર થઈ ચૂક્યા હતા. ચાર માણસોને નનામીને કાંધ આપીને એ સાથે જ ફરી હૈયાના બૂમ બરાડા અને આક્રંદ શરૂ થઈ ગયો. એક વડીલે અંતિમ વિધિ માટેની માટલી અચલના હાથમાં ધરી પણ અચલે હાથ લંબાવ્યો નહીં. અચલ! દૂર ઊભા રહેલા અનિતાબેને અયલનું નામ લઈ એને ઈશારાથી એ માટલી લઈ લેવા કહ્યું. અથલે કમને કંઈ જ આનાકાની વગર એ માટલી લઈ લીધી. રામ બોલી ભાઈ રામ ના શબ્દો સાથે હવે મૃતદેહને ઘરની બહારની તરફ લઈ જવામાં આવી રહ્યો હતો. શિરીષ અને વિરલે મૃતદેહને કોદ આપી હતી ને અચલ માટલી લઈ ખભે ખેસ નાખી મૃતદેહની આગળ ચાલી રહ્યો હતો. થોડા થોડા અંતરે આવેલા એ હાઈ પ્રોફાઇલ બંગલાઓની નીરવ શાંતિ જાણે આ અંતિમ યાત્રામાં બોલતા શબ્દો ચીરી રહ્યા હતા. સોસાયટીના નાકે જ ઊભેલી શબવાહિની સુધી પહોંચતા પહોંચતા તો જાણે લોકો થાકી ગયા હોય એવું જણાતું હતું. મૃતદેહને હવે શબવાહિનીમાં ખસેડવામાં આવ્યો એની સાથે જ અચલ અને વિરલ પણ ગોઠવાયા. શિરીષે પોતાની કાર કાઢીને બાકી આવેલા લોકો પણ પોતપોતાની કારમાં સ્મશાન પહોંચવા ગોઠવાઈ ગયા. શબવાહિનીમાં બરાબર શબની સામે બેઠેલા અચલે એ ચહેરા તરફ નજર કરી, પણ ફરી એને ઘરુણા સાથે પોતાનું મોઢું ફેરવી લીધું.
વિરલ અચલના ખભે માથું મૂકી ઉદાસ ચહેરે બેઠો હતો. થોડી જ વારમાં વિરક્ત થઈ ગયેલી એ ભીડ ફરી સ્મશાન પાસે ભેગી થઈ ગઈ. શબને સ્મશાનમાં ગોઠવેલા લાકડા પર મૂકવામાં આવ્યો ને એ બાદ જરૂરી વિધિ પૂરી કરી અચલને અગ્નિદાહ માટે આગળ આવવાનું કહ્યું. અચલ ના પાડી દેવા માંગતો હતો પણ માતાનો વિચાર આવતા એને આનાકાની ન કરી. એને વિરલની હાથ હાથમાં લઈ અગ્નિદાહ માટેનું સળગતું લાકડું પકડ્યું ને બંને ભાઈઓ શેઠ મૂળચંદ રાયના મૃતદેહને અગ્નિદાહ આપ્યો. થોડીવાર આમ જ ત્યાં સ્થિર ઊભા રહ્યા બાદ હવે ધીમે ધીમે ભીડ વિખરાવા લાગી. અચલ આગની લપટીને જોઈ રહ્યો હતો. એકીટશે જોઈ રહેલી એની નજરો જાણે હજારો વિચારોનું સ્પષ્ટીકરણ આપી રહી હતી. એકાદ કલાકમાં તો સ્મશાનમાં અચલ, વિરલ અને શિરીષ ઉપરાંત ગણ્યા ગાંઠ્યા લોકો જ હતા ને એ લોકો પણ હવે જવાની તૈયારી કરી રહ્યા હતા. અચલ, વિરલ, જઈએ આપણે, કહી શિરીષે બંને ભાઈઓને ઘર તરફ પ્રયાણ કરવા કહ્યું. મૂંગા મોઢે બંને ભાઈએ શિરીષની ગાડીમાં ગોઠવાઈ ગયા. શું હતું અચલની પિતા માટેની આટલી નફરતનું કારણ? પિતાના મૃત્યુ બાદ હવે અચલના જીવનમાં જવાબદારી જેવું કંઈ આવશે કે પછી અચલ હજી એમ જ કામુકતાને માણતો રહેશે? આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.